કેમ છો બધા મજામાં? જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. હાલો આપણી આસપાસની ઘણાના એવા વૃક્ષો હોય એના ફળના પાન અને મૂળનું સેવન કરવાથી શરીરને અનેક બીમારીઓના છુટકારો મેળવી શકાય છે. આવું એક વૃક્ષ છે તે ચિરતનું, જેનો ઉપયોગ તમે દાંતનો દુખાવામાં, માથાનો દુખાવો તેમજ ઉધરસ કરી શકો છો. આ વૃક્ષનું સેવન કઈ રીતે કરવું, તેનો ઉપયોગ શું છે એ આજે અમે તમને લેખમાં જણાવ્યું છે. તે ચિરતનું નામ એક વૃક્ષ હોય છે, તેના ફળનું પાન, બીજની છાલમાં ઘણા ઉપયોગી ગુણો રહેલા હોય છે. આ ઉપરાંતમાં તેનું સેવન કરવાથી શરીરની અનેક સમસ્યાઓ છુટકારો મળે છે. તેનો ઉપયોગ કરવાથી માથાનો દુખાવો, દાંતનો દુખાવો, માઇગ્રેન, ઉધરસ તથા સંબંધીના રોગનો વગેરે બીમારીઓના દૂર થાય છે. ચિરતની દાંડી ભૂરા રંગની હોય છે અને તેની છાલ ખરબચડી ખરબચડી હોય છે. બીજની બહારથી ભૂરા હોય છે, જ્યારે તેના પાન આંબલીના પાન જેવા હોય છે. આ વૃક્ષના ફૂલ પીળા અને સફેદ હોય છે. આજે આજે અમે તમને આ વૃક્ષના ફાયદાઓ અને ઉપયોગ કરવાની રીત વિશે જણાવશું. પહેલું છે માથાનો દુખાવો દૂર કરે છે. જો તમને વારંવાર માથાનો દુખાવાની ફરિયાદ રહેતી હોય, એટલે માઇગ્રેન તકલીફ હોય તો તમે તીરથ તીરથના ફૂલ ઉપયોગ કરી શકો છો. આજના તાજા ફૂલ સુગંધમાંથી માથાનો દુખાવો દૂર થાય છે. એના માટે તમારે તીરથના ફૂલ સૂંઘવાના ન હોય તો અને સૂંઘવા માટે હાથમાં લેવા કરતાં એક વાસણમાં ભરી લેવા, જેમાં વાસણ જેમાં વચ્ચે કાણું હોય તો તમે તેમાંથી સુગંધ લઈ શકો છો અથવા તીરથના ફૂલ રૂમાલમાં લપટીને પણ સૂંઘી શકાય છે. અને બીજું છે દાંતનો દુખાવો દૂર કરે છે. જો તમારા દાંતમાં દુખાવો હોય તો તમે તીરથના ઉપયોગ કરી શકો છો. તીરથના બીજ બીજથી દાંતનો દુખાવો દૂર થાય છે. તો આ ખાય તે બીજનો ઉપયોગ કરવા માટે પહેલાં તેના બીજને પીસીને તેનો પાવડર બનાવી લેવો. તેમાં લેવનનું તેલ ઉમેરવું અને દાંતમાંથી જગ્યાએ દુખાવો થતો હોય ત્યાં લગાવવું. પછી વીસ મિનિટમાં પછી કોગળા કરી લેવા. તેનાથી દાંતનો દુખાવો જલ્દી દૂર થઈ જાય છે. અને તેના પાવડર ટૂથપેસ્ટ નાખીને પણ દાંત પર લગાવી શકો છો. એનાથી દાંતમાં સડો થતો નથી અને પાયોરિયાના લક્ષણો તથા દાંતને લગતી બીજી સમસ્યાઓમાં પણ રાહત મળે છે.
ત્રીજું, ઉધરસ માટે ફાયદાકારક છે. ઉધરસની સમસ્યા સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે ચિરતની બીજનો ઉકાળો બનાવવો. ઉકાળાથી પીવાથી ઉધરસ સમસ્યાઓ દૂર થાય છે. ઉકાળો બનાવવા માટે ચિરતના બીજ પીસીને તેનો પાવડર બનાવી લેવો. એને બે ગ્લાસમાં પાણીમાં નાખીને એમાં કાળા મરી, મગ અને તજનો પાવડર નાખીને ઉકાળવું. જ્યારે આ પાણી અડધું થઈ જાય ત્યારે તેનું સેવન કરવું. તેનાથી ઉધરસ દૂર થાય છે. ચોથું છે, શરીરની અશક્તિ દૂર થાય છે. ચિરતની છાલમાં ઔષધિ ગુણો રહેલા છે. જો તમે તમારી કમજોરી અને ખાંસને દૂર કરવા માંગતા હોય તો તમે ચિરતનો ઉપયોગ કરી શકો છો. આ માટે આ વૃક્ષની છાલ પીસીને પાવડર બનાવીને ઘી મિક્સ કરીને સેવન કરવું જોઈએ. એનાથી શરીરની નબળાઈ દૂર થાય. જે લોકોને કમળામાં લક્ષણો જોવા મળે તેમના માટે ખૂબ જ ફાયદાકારક છે. ચિરતની છાલ આખી રાત પાણીમાં પલાળી રહેવા દેવી જોઈએ. ત્યારબાદ પછી સવારે ઉઠીને આ પાણીમાં પીવાથી કમળાને રોગ રોગથી છુટકારો મળે છે. પાંચમું છે ત્વચા. ત્વચાની સંબંધિત સમસ્યાઓ ફાયદાકારક હોય છે. જો તમે શરીરમાં ખંજવાળ આવતી હોય તમે ચિરતની ઉપયોગ કરી શકો. આ માટે ચિરતની બીજ પીસી લેવા, તેમાં હેલો એલોવેરાનો જેલ જેલ મિક્સ કરીને ત્વચાને પર લગાવો. એનાથી ખંજવાળ દૂર થાય છે. ચિરતના ચિરતના પાન બે બળતરા થતી હોય તો આ જગ્યાએ લગાવવાથી બળતરા ઓછી થાય. ચિરતની છાલમાં પણ મહત્વની ગુણો રહેલા હોય છે. તેને ખંજવાળવાળી જગ્યાએ લગાવવાથી આરામ મળે. ઘણા લોકોને ચિરતનો રસનું સેવન કરતા હોય તેનાથી લોહીનું શુદ્ધ થાય, ચહેરામાં દાગ ધબ્બા દાગના ધબ્બા અને ખીલને દૂર થાય છે. અને આ ખાસ લેવાની નોંધ છે. ખાસ અહીંયા તમે જે પણ ઘરેલું તરકીબ ઉપાય તમને જણાવીએ છીએ લગભગ અસરકારક તો છે, પણ તમે પણ જાણતા હશો તો એ તાસીર અલગ હોય છે.
આમ કોઈ પણ ઉપાય અમે અપનાવો અને જો ફરક પડતો થોડો સમય લાગે એ તમારી તાત્કાલિક કારણ બની શકે. વધુ વિગતો માટે હંમેશા તમારા દોસ્તોને સંપર્ક કરવા વિનંતી છે અને લાઈક કરો, શેર કરો. જય જવાન, જય હિન્દ. અમને આશા છે કે આજે ના લેખની તીરથની જૂથ સંબંધી માહિતી તમને જરૂર પસંદ આવશે. ઉપજતી ખાતે જય માતાજી.